નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. કરજણ તાલુકામાં ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે કરજણ તાલુકા મથકે બોર્ડની પરીક્ષાનું કેન્દ્ર ફાળવવામાં આવ્યું. મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ મિનેશ એડવોકેટ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને કરવામાં આવી હતી રજૂઆત. કરજણ તાલુકાના ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા આપવા માટે ડભોઈ ખાતે જવું પડે છે અને છેલ્લા કેટલાય વર્ષોથી વિદ્યાર્થીઓને વાલીઓ બોર્ડની પરીક્ષામાં ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, જે બાબતની રજૂઆત અમોને મળી હતી. જેથી અમોએ તારીખ બાર બાર બે હજાર પચીસના રોજ વડોદરા ખાતે આવેલ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરીમાં વહીવટી અધિકારી શ્રી એસ બી સંગાડા સાહેબ અને શિક્ષણ ઇન્સ્પેક્ટર અધિકારી શ્રી બી જે વણઝારા સાહેબને રૂબરૂ મળીને લેખિત તથા મૌખિક રજૂઆત કરી કે મારા તાલુકાના ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા આપવા માટે ડભોઈ ખાતે જવું પડે છે અને વિદ્યાર્થીઓને વાલીઓનો સમય અને નાણાંનો વ્યય થાય છે. પરીક્ષાનો મહત્વનો સમય આવવા જવામાં વેડફાઈ જાય છે. દર વર્ષે વિદ્યાર્થીઓ અને વાલીઓ બોર્ડની પરીક્ષા માટે પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. હાલમાં કરજણ તાલુકામાં ધોરણ અગિયાર અને બાર સાયન્સ માટે શાહ એનબી વિદ્યાલય કરજણ, સરસ્વતી વિદ્યાલય કરજણ, પબ્લિક સ્કૂલ, વલણ હાઈસ્કૂલ અને સાંસરોદ હાઈસ્કૂલમાં અભ્યાસ કાર્યરત છે. જેથી વિદ્યાર્થીઓના હિતમાં અને ઉજ્જવળ ભવિષ્ય માટે આવનારી ધોરણ બાર સાયન્સની પરીક્ષા માટે કરજણ તાલુકા મથકે બોર્ડનું પરીક્ષા કેન્દ્ર ચાલુ કરવામાં આવે એવી રજૂઆત વિદ્યાર્થીઓ અને વાલીઓના હિત માટે મિનેશ એડવોકેટે કરી છે. જે મારી રજૂઆતને ગ્રાહ્ય રાખી તારીખ એક એક બે હજાર પચીસના રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજરોજ કરજણ ખાતે બોર્ડની પરીક્ષાનું કેન્દ્ર ફાળવવામાં આવ્યું. વિદ્યાર્થીઓ વર્ગમાં ખુશીની લહેરી જોવા મળી છે. વિદ્યાર્થીઓ અને વાલીઓએ મિનેશ એડવોકેટનો આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર સાથી મિત્રો, હું એડવોકેટ મિનેશ પરમાર. કરજણ તાલુકાના વિદ્યાર્થીના હિતની અંદર મેં થોડા દિવસ પહેલાં વડોદરાના જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને રજૂઆત કરી હતી અને જેમાં મારી રજૂઆત એ હતી કે મારા કરજણ તાલુકાના વિદ્યાર્થીને ધોરણ બારની પરીક્ષા આપવા માટે ડભોઈ સુધી લંબાવવું પડે છે અને વિદ્યાર્થીને ઘણી મુશ્કેલી પડે છે. માનો કે મોટીપોર ગામનો કોઈ વિદ્યાર્થીને ડભોઈ પરીક્ષા આપવા જવું હોય અને એ વ્યક્તિ પાસે, એના પિતા પાસે બાઇક ના હોય કે ફોર વ્હીલ ના હોય, એ અરસામાં વિદ્યાર્થીને ડભોઈ પરીક્ષા કેન્દ્રે પરીક્ષા આપવા જવામાં ખૂબ જ તકલીફ પડતી હતી, નાણાંનો વ્યય થતો અને પરીક્ષાના સમયે ફાલતુ સમય અપડાઉન કરવા વ્યતીત થતો હતો. જેના કારણે મેં વિદ્યાર્થી હિતમાં જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને રજૂઆત કરી હતી અને વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીના અધિકારીશ્રીએ મારી વાતને તરત જ ગાંધીનગર સુધી પહોંચાડી અને આજરોજ ગુજરાત માધ્યમિક બોર્ડ તરફથી કરજણ તાલુકાની સાયનબી school, Valan high school, Sansrod high school, Kalla high school, Saraswati Vidyalaya તથા બીજી સ્કૂલોને પણ ધોરણ બારના સાયન્સના વિદ્યાર્થીને કરજણ ખાતે કેન્દ્ર ફાળવવામાં આવ્યું છે. અને આ વખતે માર્ચની સાયન્સની એક્ઝામની અંદર કરજણ તાલુકાના મારા વિદ્યાર્થીને ડભોઈ સુધી જવું નહીં પડે અને કરજણની અંદર સરળતાથી એક્ઝામ આપી શકશે. અને હું આજ રોજ વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીનો તથા ગુજરાત માધ્યમિક બોર્ડનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે મારી રજૂઆતને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થી હિતમાં ત્વરિત નિર્ણય લીધો એ બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું. જય સંવિધાન, જય ભારત.